મમ્મીજી, મારી માતા પ્રત્યે મારી પણ તો કંઈક ફરજ છે. માં, મારા કોલેજ જવાનો સમય થઈ ગયો છે, લંચ બોક્સ તૈયાર છે કે નહીં? સપનાએ કહ્યું, અરે સપના બેટિયા, શાક પરોઠા બનાવી દીધા છે, આજે તું જાતે જ ટિફિનમાં ભરી લે, ત્યાં સુધીમાં હું ચા મૂકી દઉં છું. સપનાની માતા સ્વર્ણાજીએ જવાબ આપ્યો. સપના ટિફિન ભરતી વખતે બબડાટ કરતી બોલી, માં, રશ્મિ ભાભી ક્યારના માયકે ગયા છે, આવવાનું નામ જ નથી લઈ રહ્યા, ખબર નહીં ક્યારે આવશે, ઘરનું બધું કામ તમારે જ કરવું પડે છે. અરે સપના બેટિયા, કેમ સવાર સવારમાં બબડાટ કરી રહી છે? જ્યારે આવવાનું હશે ત્યારે આવી જશે, પહેલીવાર તો ગઈ નથી. જો, તારા રમણ ભૈયા આવી રહ્યા છે, હવે ચૂપ થઈ જા અને કોલેજ જા. સપના પોતાનું લંચ બોક્સ લઈને તેની માતા સ્વર્ણાજીને બાય કરીને કોલેજ જવા નીકળી ગઈ. રમણે રસોડામાં આવતા જ કહ્યું, માં, જરા આદુવાળી કડક ચા બનાવી દે, રાત્રે ઊંઘ બરાબર નહોતી આવી એટલે મારું માથું દુખે છે, ત્યાં સુધીમાં હું પિતાજી પાસે બેસું છું. થોડીવારમાં સ્વર્ણાજી ચા લઈને આવી ગયા. વાતો વાતોમાં સ્વર્ણાજીએ પોતાના દીકરા રમણને પૂછ્યું, રમણ બેટા, રશ્મિ વહુ ક્યારે આવવાની છે? રમણે કહ્યું, માં, કાલ રાત્રે રશ્મિ સાથે વાત થઈ હતી, તેની માતાની આંખનું ઓપરેશન તો થઈ ગયું છે, પણ ડોક્ટરે આરામ કરવા કહ્યું છે, રશ્મિ હજી થોડા દિવસ રોકાવાની છે. સ્વર્ણાજી બોલ્યા, અરે બેટા, હવે મારાથી પણ રસોડામાં કામ નથી થતું, તેને જલ્દી આવવા કહે. રમણે કહ્યું, માં, તમને તો ખબર છે ને, વર્ષ પહેલાં જ તેના પિતાજીનું અવસાન થયું હતું અને તે તેના ઘરની એકમાત્ર દીકરી છે, એટલે તેણે જ તેની માતાનું ધ્યાન રાખવું પડશે. અને હા માં, તું પણ રશ્મિની માતાને ફોન કરીને ખબર પૂછી લેજે, તેમને પણ સારું લાગશે. સમય મળતા જ સ્વર્ણાજીએ રશ્મિને ફોન કર્યો અને કહ્યું, તારી માતાની તબિયત કેવી છે અને તું ક્યારે આવી રહી છે? મારે અહીં ઘરના બધા કામ કરવા પડે છે અને રસોડાના કામની તો મારી આદત જ છૂટી ગઈ છે. રશ્મિએ જવાબ આપતા કહ્યું, મમ્મીજી, થોડા દિવસો માટે તમે રસોઈ બનાવનાર રસોઈયા રાખી લો. અરે વહુ, તું તો એમ કહી રહી છે જાણે પૈસા ઝાડ પર લાગતા હોય. તું તારી માતાની દેખરેખ માટે કોઈ સંબંધીને બોલાવી લે અને તું અહીં આવી જા. તને તો ખબર છે ને, સપનાના લગ્નને હવે થોડા જ મહિના બાકી છે, બધી તૈયારીઓ પણ કરવાની છે. સ્વર્ણાજીએ થોડા ઊંચા અવાજે કહ્યું. રશ્મિ વહુએ પણ જવાબ આપતા કહ્યું કે મમ્મીજી, મારી માતા પ્રત્યે મારી પણ તો કંઈક ફરજ છે. સ્વર્ણાજીએ મહેણું મારતા કહ્યું, આજે તારો ભાઈ હોત ને તો તારે વારંવાર દોડવું ન પડત, આવું ક્યાં સુધી ચાલશે? અને આ કહીને ફોન પછાડી દીધો. રશ્મિને ભાઈ ન હોવાનું મહેણું સાંભળીને ખૂબ જ ખરાબ લાગ્યું, પણ તે ચૂપ રહી. રશ્મિની માતાને પણ બધી વાતો સમજાઈ ગઈ હતી કે દીકરાની સાસુ નારાજ છે. તેણે તરત જ રશ્મિને પાછી જવા માટે કહ્યું. એક દિવસ સ્વર્ણાજીના ઘરની સામે એક ટેક્સી આવીને ઊભી રહી. સ્વર્ણાજી સમજી ગયા હતા કે તેમના કહેવાથી રશ્મિ વહુ પાછી આવી ગઈ. સપનાએ જોયું, ભાભી ટેક્સીમાંથી ઉતરી રહ્યા છે, પણ સાથે તેમની માતા પણ છે. રશ્મિએ પોતાની માતાનો હાથ પકડીને અંદર સોફા પર બેસાડ્યા. સ્વર્ણાજીની ભમરો તંગ થઈ ગઈ કે આ શું, રશ્મિ વહુની સાથે તેની માતા પણ આવી ગઈ. પણ રમણ ખૂબ ખુશ થયો હતો કે ચાલો, ઓછામાં ઓછું રશ્મિને હવે આવવા જવાની તકલીફ તો નહીં પડે. રશ્મિ ફ્રેશ થઈને બધા માટે જમવાનું બનાવ્યું અને પોતાની માતાને સપનાના રૂમમાં લઈ ગઈ. પણ સપનાને આ બિલકુલ ગમ્યું નહીં. તેણે તરત જ પોતાની ભાભીને કહ્યું, ભાભી, મારા રૂમમાં તમારી માતાને કેમ લાવ યા છો? મને આ બધું ગમતું નથી. અરે સપના, થોડાક જ દિવસની તો વાત છે, તું માં સાથે રહી શકે છે, રશ્મિએ કહ્યું. મોકો મળતા જ રશ્મિએ પોતાના પતિ રમણને કહ્યું કે જુઓ, મેં નિર્ણય લીધો છે કે માનું ઘર વેચીને આપણે અહીં ક્યાંક આપણી નજીકમાં જ ઘર ખરીદી લઈએ, જેથી માં આપણી પાસે જ રહે. રશ્મિની વાત સાંભળીને રમણે કહ્યું, મકાન લેવાની શું જરૂર છે? માં આપણી સાથે પણ તો રહી શકે છે ને? ના રમણ, માં ક્યારે પોતાની દીકરીના સાસરે રહેવા માટે તૈયાર નહીં થાય અને હું પણ નથી ઈચ્છતી કે માં આપણી સાથે રહે અને સંબંધોમાં કડવાશ આવે. નજીક રહેવાથી તેમને પણ પોતાના હિસાબે રહેવામાં સરળતા રહેશે અને આપણે પણ તેમનું ધ્યાન રાખી શકીશું, રશ્મિએ સમજાવ્યું. થોડા દિવસોમાં રશ્મિએ પોતાની માતા માટે ઘર લઈ લીધું અને સામાન શિફ્ટ કરી દીધો. રશ્મિ પોતાના ઘરેથી જ પોતાની માતા માટે ચાનાસ્તો અને બંને સમયનું ભોજન પહોંચાડી દેતી હતી અને સમયે સમયે પોતાની માતાને દવા આપી આવતી હતી. રશ્મિની માતા પણ ખુશ હતી કે દીકરી સાથે તો નથી, પણ નજીક તો છે. એક દિવસ સ્વર્ણાજીએ કહી દીધું, રશ્મિ વહુ, આમ ક્યાં સુધી રોજરોજ પોતાની માતાને જમવાનું પહોંચાડતી રહીશ? તમારી માતા માટે એક કામવાળી રાખી દો, તે તેમનું પૂરું ધ્યાન રાખશે અને તમારા પિતાજીનું પેન્શન પણ તો આવતું જ હશે, તેમનો ખર્ચ પણ નીકળી જશે. મમ્મીજી, આ તમે શું કહી રહ્યા છો જે અમારા અહીં આટલા બધા લોકોનું જમવાનું બને છે, તેમાં માનું પણ બની જાય છે, તેમ છતાં તમે કહી રહ્યા છો તો ભલે તેમ જ, રશ્મિએ કહ્યું. રમણને પોતાની માતાની વાતો ખૂબ ખરાબ લાગી રહી હતી, પણ તે ચૂપ રહ્યો, જેથી ઘરમાં કોઈ પ્રકારનો ક્લેશ ન થાય. રશ્મિએ પોતાની માતા માટે એક આયા, નોકરાણીની વ્યવસ્થા કરી દીધી, પણ રશ્મિ રોજ પોતાની માતાના ખબરઅંતર પૂછવા જતી રહેતી હતી. રશ્મિની માતાને પણ સારું લાગતું હતું, તેમની તબિયત હવે સુધરવા લાગી હતી. રશ્મિ અને રમણે મળીને સપનાના લગ્નની તૈયારીઓ શરૂ કરી દીધી. સપનાની પસંદની દરેક વસ્તુ આવવા લાગી હતી. રમણે પણ રશ્મિ માટે એક સુંદર હાર લઈ લીધો. સ્વર્ણાજી જોતા જ બોલી ઉઠ્યા, આની શું જરૂર હતી? અરે માં, નણંદના લગ્ન છે તો ભાભીના ગળામાં પણ એક સુંદર હાર તો હોવો જ જોઈએ ને. અને આ લો સૂટ, તમારા માટે પણ લાવ્યો છું. સપનાના લગ્ન ધામધૂમથી કરીશું, રમણે હસતા હસતા કહ્યું. લગ્નનો દિવસ પણ આવી ગયો. ખૂબ જ ધામધૂમથી સપના લગ્ન કરીને પોતાના સાસરે જતી રહી. આત્મઅહેસાસ. એક દિવસ અચાનક રમણના પિતાજીને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેમને તરત જ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સ્વર્ણાજીનું રડીરડીને બુરું હાલ હતું. રમણ પણ ગભરાઈ ગયો. ત્યારે ડોક્ટરે આવીને જણાવ્યું કે ગભરાવા જેવી કોઈ વાત નથી, માઇનોર એટેક આવ્યો છે, થોડા દિવસ આરામ કરવો પડશે. સ્વર્ણાજીએ પોતાના દીકરા રમણને કહ્યું, તું જલ્દીથી સપનાને ફોન કરીને તેને બોલાવી લે. ત્યારે રશ્મિ વહુએ કહ્યું, મમ્મીજી, રમણ અને હું છીએ ને, સપનાને બોલાવવાની શું જરૂર છે? હમણાં જ નવાનવા લગ્ન થયા છે, તેમના સાસરિયાવાળા શું કહેશે? સ્વર્ણાજીએ નારાજ થતા કહ્યું, રશ્મિ વહુ, તું આ શું કહી રહી છે? તેના પિતાજીની તબિયત આટલી ખરાબ છે, સપનાના આવવાથી તેમને સારું લાગશે. રમણ, તું સપનાને ફોન કર. ત્યારે રમણે કહ્યું, જોયું ને માં, આજે પિતાજીની તબિયત ખરાબ થઈ તો તમે તમારી દીકરી સપનાને બોલાવવા માટે કેવી આતુરતા બતાવી રહ્યા છો, તો પછી એ ભૂલ કેમ કરો છો કે રશ્મિ પણ એક દીકરી છે? જ્યારે તમારી પાસે તો પિતાજી પણ છે અને તમારા દીકરાવહુ પણ છે, પણ રશ્મિની માતા પાસે તો કોઈ નથી. તેમ છતાં તમે એક સ્ત્રી થઈને એક સ્ત્રીનું દુઃખ જ ન સમજી શક્યા અને તેમ છતાં માં, તમારી રશ્મિ વહુ એટલી હદે નીચે નથી ઉતરી ગઈ. તેણે પહેલાં જ સપનાને ફોન કરીને પિતાજી વિશે જણાવી દીધું હતું, તે હમણાં આવી જ રહી છે. ત્યારે સ્વર્ણાજીને અહેસાસ થયો કે જ્યારે મને મારી દીકરીની આટલી યાદ આવે છે, તો રશ્મિની માતાને પણ રશ્મિની કેટલી જરૂર હશે.
તેની પાસે તો કોઈ નથી. પછી સ્વર્ણાજી બોલ્યા, રશ્મિ વહુ, મને માફ કરી દે, મેં તારું આટલું દિલ દુખાવ્યું, તેમ છતાં તું જેવું મેં કહ્યું તેવું જ કરતી ગઈ. તે તારી સાસુ અને તારી માતા બંનેનું ધ્યાન રાખ્યું, બની શકે તો મને માફ કરી દેજે. દોસ્તો, વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you.